ક્રિસમસનો પર્વ Vadodara શહેરમાં નાતાલના આ પર્વને ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે અને જેને લઈને શહેરમાં તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને વાત કરીએ તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્રિસમસને લગતી ચીજવસ્તુઓનું વેચાણ શરૂ થઈ ગયું છે અને જ્યાં લોકો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ખરીદી પણ કરવામાં આવી રહી છે. ક્રિસમસનો પર્વ નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્રિસમસને લગતી ચીજવસ્તુઓ, જેમાં ક્રિસમસ ટ્રી છે, સાન્તાક્લોઝના કપડાં છે, નાના નાના બાળકો માટે લાલ કલરની અલગ અલગ વેરાયટીની ટોપી અને ચશ્મા, જેનું વેચાણ શરૂ થઈ ગયું છે ને જ્યાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરતા પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ક્રિસમસનો પર્વ હોય એટલે ક્રિસમસ ટ્રી ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા શણગારીને લગાવવામાં આવતું હોય છે, સાથે જ પોતાના ઘરનો પણ તેઓ દ્વારા અનોખો શણગાર કરવામાં આવે છે અને ત્યારે શહેરમાં પણ આ તમામ જે ચીજ વસ્તુઓ છે તેનું વેચાણ શરૂ થઈ ગયું છે.
અહીંયા ઘણું બધું એમ કે ક્રિસમસ આવ્યું છે તો ઘણું વેરાયટીમાં છે બધું. ક્લોથ્સ છે, કેપ્સ છે, ગોગલ્સ મળે છે, ઇવન બધા છોકરાઓનું ફેવરેટ પેલું રિંગ મળે છે અલગ અલગ વેરાયટીમાં. તો ઘણું બધું સારું છે અહીંયા જોવા મળે છે અને અમે બી અત્યારે ખરીદી કરેલી છે, કેમ કે છોકરાઓ સેલિબ્રેટ કરશે તો જાણશે ફેસ્ટિવલના બારામાં. તો it's good કે તમને રોડ સાઈડ એટલી વેરાયટી જોવા મળી જાય છે. હા, અમે ડ્રેસ લીધેલો છે અને એક રિંગ લીધેલી છે છોકરાઓને સેલિબ્રેશન માટે. સો યસ, વાસંતી.